નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો બનાસકાંઠાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં આજથી ભાદરવી પૂનમનો કુંભ મેળાનો પ્રારંભ થયો છે. અંબાજી મંદિરને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવ્યું છે. આરતીમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવ્યા હતા. ભાદરવી પૂનમના મેળા દરમિયાન મંદિર રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવેન્દ્ર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, આજથી મેળાનો પ્રારંભ, શું છે વધુ માહિતી? જી દેવેન્દ્ર.
ત્યારે આજથી જે ભાદરવી મહાકુંભનો શરૂઆત થઈ રહી છે ત્યારે આજ 7 દિવસનો મહાકુંભનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે અને વિધિવત રૂપે આજે 10:30 કલાકે જિલ્લા કલેક્ટર દ્વારા તેમને માતાજીનો રથ ખેંચીને અને માતાજીને આરતી ઉતાર્યા બાદ નારિયેલ વધેરીને મેળાને ખુલ્લો મૂકવામાં આવશે. તો કહી શકાય કે જે મેળાને લઈને તૈયારીઓ છે તે પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોને તમામ પ્રકારની સુવિધા મળી રહે તે હેતુથી તમામ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે. યાત્રાળુઓ માટે તમામ જે પાણી પીવાની હોય કે નિઃશુલ્ક ભોજનની હોય કે પાર્કિંગ વ્યવસ્થા હોય કે એમ તેમની સુરક્ષાને લઈને પણ ત્યાં ચોમન વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ દ્વારા પણ મોટો કાફલો મૂકવામાં આવ્યો છે. ઠેર ઠેર જગ્યાએ સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવે છે, જેથી યાત્રાળુઓની સુરક્ષા જળવાઈ રહે અને જાહેર માર્ગો પણ ચુસ્તપણે પોલીસ કર્મી મૂકવામાં આવે છે, જેથી સુરક્ષાને લઈને કોઈ પણ અગવડતા ન સર્જાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જી
દેવેન્દ્ર, માઈ ભક્તોમાં કેવો આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને જે પ્રસાદને લઈને ગઈકાલે ઘટના બની હતી, પ્રસાદની કઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે કેમ, તેને લઈને અપડેટ આપશો?
જી, ચોક્કસપણે કહેવામાં આવે તો જે પ્રકારનો ગઈકાલે જે ઉબાળો થયો હતો પ્રસાદને લઈને અને લોકો કલાકો સુધી લાઈનોમાં ઉભા રહ્યા હતા, તેને લઈને ભક્તોમાં નારાજગી પણ જોવા મળી હતી, જેથી તંત્ર હરકતમાં આવ્યું અને મંદિર ટ્રસ્ટ વતી આજથી 14થી વધારે કાઉન્ટર પણ ઉભા કરવામાં આવ્યા છે, જેથી કોઈ પણ યાત્રાળુઓને પ્રસાદમાં કોઈ અગવડતા ન સર્જાય અને તે સુવ્યવસ્થિત તરીકાથી પ્રસાદ મેળવી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને કહી શકાય કે જે મહાકુંભ આજથી શરૂઆત થઈ રહી છે ત્યારે અવિરત પ્રવાહ ભક્તોનો અંબાજી તરફ કૂચ કરી રહ્યો છે અને માતાજીના દર્શન કરવા માટે ઉમટી રહ્યો છે અને મંદિર પણ જે જે અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. જી
જી દેવેન્દ્ર, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.